વેલી વાર કરજો.
મુખે છે મોરલી વાલા તેરે રે કંદોરિયો. એ મુખે છે મોરલી વાલા કેડે રે કંદોરિયો. એ એ એ માથે છે મુકટ ધારી રે કાનોડો આવે હો નંદ લાલો લાલો રે લાલો. એ કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ જાય, કાનુડો અજમલ રાજાની વાર જાય. એ ભગત મારા દરિયામાં ડૂબી ડૂબી જાય, કાનુડો હેલી કરે તમારી વાર. હા પ્રભુ. હે ભગત મારા હૈયા મારા રાખજો કાનુડો વેલી કરે તમારી વાર. હાઈ વાર હાઈ. એ ઓલા પાપી પૂજારી એ સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા અજમલ અજમલ.
હે પ્રભુ, આજ મારે મળતા નથી પ્રભુ.
ઓલા પાપી પૂજારી એ સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા અજમલ.
આજ સમુદ્રની માલિકો મારો જીવડો વયો જાય હો, વયો જાય હો.
દુખિયાનો દાતાર કાનુડો વેલી કરે તમારી વાર. એ દુખિયાનો દાતાર કાનુડો વેલી કરે તમારી તમારી વાર.
હા પ્રભુ, હા પ્રભુ, વેલી ભગતની વાત કરો.
ઘોડાની લાલચે સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા અજમલ. એ ઓલા ઘોડાની લાલચે સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા અજમલ.
ઓલો દુખિયાનો દાતાર કાનુડો વેલી કરે તમારી વાત. એ હવે આવે છે રે, આવે છે ઓલા ભગતની વારે કાનો આવે છે, આવે છે, આવે. તારે છે રે, તારે છે ઓલો ડૂબતા નાવડા તારે છે, તારે છે. એ આવે છે રે, આવે છે ઓલા ભગતની, મારા ભગતની, મારા ભગતની વારે કાનો આવે છે, આવે છે. મારા ભગતની વારે કાનો આવે છે, આવે છે. આજ જોજે રે લાડીડા હિંમતુનાર તારે તારે તારી વારે આવે દ્વારિકાનો નાથ, જોજે રે લાડીડા હિંમતુનાર તારે તારે. આજ મારી મથુરી મોરલી થી લાડીડા તરતા કરું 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 કરું.
હા પ્રભુ, હા પ્રભુ.
એ તારું મારા ભગતા રાજને યાદ મથુરી મોરલી થી લાડીડા તરતા કરું કરું.
આજે હું પેલા સમુદ્રમાં ડૂબી રહ્યો હતો. આજે માર્ગ મને ક્યાંય મળતા નતા. આજે ભરા સમુદ્રમાં મારો જીવડો મુંજાતો તો, મારો આત્મા મુંજાતો તો કે આજે ભરા સમુદ્રમાં મારી વાર કોણ કરશે? પણ આ તો પ્રભુની કેવી લીલા છે કે આજે ભરા સમુદ્ર હું બોલવી આજે કોઈ સામે કાંઠે આવ્યો હોય એવું લાગે છે. આજે સામે કાંઠાની માલિકો કોઈ પાથરની પાણીયાળી પાણી ભરી રહ્યો હોય એવું મને લાગે છે. આજ સામે કોઈ સોનાની નગરી હોય એ પણ મને દેખાય છે.
પણ જ્યારે મને પાપી પૂજારીએ ભરે સમુદ્રમાં ભેગો ને ત્યારે મને કીધું તું, આ ભક્તરાજ, આ ભક્તરાજ, આજે કદાચ સાચા ભગવાને જોવા હોય ને તો આજે આ ભર્યા સમુદ્રની માલિકો છે, તો આજે કોઈ પૂજારી કોઈ મહાત્મા ખોટું બોલે નહીં. આજ મને એ જ સોનાની નગરી દેખાય છે. આજે એ જ સોનાની નગરી હશે તો કૃષ્ણ કનૈયો પરમાત્મા પોતે બિરાજમાન હશે. અરે તો લાવ, અરે તો લાવ, ત્યાં હું સોનાની નગરી સુધી જાઉં. હા, સોનાની નગરી તો એ જ છે. ત્યાં જ કૃષ્ણ કનૈયો પરમાત્મા અહીંયા રાજ કરે છે, સોનાના હિંડોરે હિંચકી રહ્યા છે. પણ આ ત્રિલોકના નાથને અધિપતિ કાળિયા ઠાકરને આજે સનેક દુઃખ પડ્યા હોય મને દેખાય છે. અરે તો લાવ, તો લાવ, અત્યારે હું પ્રભુ પાસે જઈ એમના દુઃખની વાત કરું અને પછી મારા દુઃખની વાત હું પ્રભુ પૂછે તો હું જણાવીશ. અરે પ્રભુ, અરે પ્રભુ, આજ જગતને આવું જેવા કાળા માથાના માનવીને દુઃખ પડે એટલે તમારી પાસે આવવું પડશે, તમારી ભક્તિ કરવી પડશે મારા નાથ.
હા ભક્તરાજ.
પણ પ્રભુ, આજે એવો તે શેના દુઃખ તમને પડ્યા છે પ્રભુ કે આજે લલાટે પાટા બાંધવા પડ્યા છે, આજે આવી રુધિર કરી ધાર વહી રહી છે મારા નાથ. આજે તમને આવા શેના દુઃખ પડ્યા છે પ્રભુ, આવા શેના દુઃખ પડ્યા છે?
અરે ભક્તરાજ, દુઃખની વાત તો શું કરું, કારણ કે ભક્તરાજ હું કાયમની માટે જ્યાં જ્યાં મારા ભક્તરાજે મારા નામની ભક્તિ કરી છે, જ્યાં જ્યાં મારા નામની સેવા કરી છે ભક્તરાજ, ત્યાં દ્વારકાનો નાથ જરૂર દર્શન દેશે. પણ ભક્તરાજ, એમાંથી એક મારો લાડીલોનો પ્રેમીલો ભગત થોડો સમય પહેલા મારા દ્વારકાના દ્વાર સુધી આવ્યો હતો ભક્તરાજ.
અરે હા પ્રભુ.
એટલું તો નહીં, પણ સાથે જળ જમનાની જારી ભરી અને લાડુનો થાળ લઈને મારા મંદિર સુધી મને જમાડવા આવ્યો હતો ભક્તરાજ. પણ આવવામાં મારે થોડીક વાર લાગીને મારા ભગતરાજને એ મારા લાડીલાને ક્રોધ ચડ્યો અને છૂટો થાળ છે ને આજ મારા લેલાટ સુધી લાગી ગયો ભક્તરાજ. એટલું તો નહીં, પણ સાથે સાથે જળ જમીનનો ઝાડીનો માર મારા લેલાટ સુધી લાગી ગયો ને ભક્તરાજ. આ લેલાટે પાટા એના બાંધ્યા છે, આ રુધિર કેરી ધાર એની વહી રહી છે ભક્તરાજ.
અરે નહીં મારા નાથ, એ પાપી ભગત બીજો કોઈ નહીં મારા નાથ, એ આજ હું છું પ્રભુ, મને ક્ષમા કરી દ્યો મારા નાથ, મને ક્ષમા કરી દ્યો.
ભક્તરાજ, ભગતને કદાપી માફી ના માંગવાની હોય, કારણ કે તમે એવી કોઈ ભૂલ નથી કરી ભક્તરાજ. પણ હર કોઈને દુનિયાથી માણા થાકી જાય ને ભક્તરાજ, જ્યાં ભગવાન પણ બાવડું ન ચાલે ને એટલે ભક્તરાજને ક્રોધ ચડે વાલા. પણ ભક્તરાજ, ભક્તના આધીન તમારે એવું ઓછું ન લગાડવાનું હોય. પણ ભક્તરાજ, હવે મને એ જણાવો કે આટલું બધું કઠણ તપ કરી આમ જંગલો જંગલ ભટકી અને મારા દ્વારકાના દ્વાર સુધી આવવાનું કારણ તો હશે ને ભક્તરાજ?
અરે પ્રભુ, આજ તમે જાણશો છતાંય આ ભગતની કસોટી શા માટે કરો છો પ્રભુ? આવી કસોટી ના કરશો મારા નાથ.
અરે ભક્તરાજ, હું ત્રિલોકનો નાથ અધિપતિ કાળિયો ઠાકર બધી વાત જાણું છું ભક્તરાજ, પણ તમે મારા દ્વાર સુધી આવ્યા છો ભક્તરાજ, મારે તમારા મુખે સાંભળવું છે.
અરે પ્રભુ, આજે કદાચ એક ભગતના મુખે આજે એને દુઃખની વાત જાણવી હોય ને પ્રભુ, તો આજે તમે પણ સાંભળો પ્રભુ, કે આજ એક મારો સ્વાર્થ ને એક મારું પરમાર્થનું કાર્ય લઈ આપ સુધી આવું છું પ્રભુ, આપ સુધી હું આવું છું.
અરે હા ભક્તરાજ, જો કે આ જગતમાં આ હળાહળ કળિયુગની માલપા ભક્તરાજ, સ્વાર્થ તો સૌ કોઈ માનવીને હોય છે ભક્તરાજ, પણ આજે મને આનંદ થાય છે કોઈ મારો ભગત આજ પરમારથનું કાર્ય લઈને આવ્યો છે ભક્તરાજ.
હા પ્રભુ.
માટે પેલા મને તમારા પરમારથની વાત જણાવો ભક્તરાજ.
અરે પ્રભુ, આજે મારો પરમાર્થ કેતા આજ મારવાની ધરતી ઉપર મારું પોકરણગઢ રાજ છે પ્રભુ. એ રાજની બાજુમાં એક જંગલની માલિકો આજે એક ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી રહ્યો છે પ્રભુ. આજ મારી રયતને બહુ રંજોડે છે પ્રભુ. આજ એનો કાંઈક ઉદ્ધાર કરો મારા નાથ, એનો કાંઈક ઉપાય કરો.
ભક્તરાજ, તમે જ્ઞાની છો ભક્તરાજ, તમે જાણો છો કે જે સૂરજ ઉગે એના હાથમાં પડે છે, જે સવારે બાગમાં ફૂલ ખીલે ને એને સાંજ પડે ને એટલે કર્મ આવી જવું પડે છે ભક્તરાજ. માટે જેનું નામ છે જરૂર એક દિવસ એનો નાશ છે. માટે હવે તમે ભેરવાની ચિંતા કરશો માં, કારણ કે હવે ભેરવાનો ટૂંક સમય આવી ગયો છે ભક્તરાજ. હવે ભેરવાના પાપનો ઘડો ભરાઈ ચુક્યો છે, માટે તમે એની ચિંતા કરશો માં. માટે તમારા સ્વાર્થની મને વાત જણાવો ભક્તરાજ.
અરે પ્રભુ, આજે મારો સ્વાર્થ કહેતા એ કે પ્રભુ, આજ મારી ભગવતીની દયાથી, તમારી દયાથી આજ મારે રાજપાટ ધન દોલત ઘણું છે પ્રભુ. આજ મારે ખાધે ખજાને ખોટ નથી પ્રભુ, ખોટ નથી પ્રભુ. પણ હે મારા નાથ, પણ હે મારા નાથ, આજ જે જ રયતને હું મારા દીકરા સમાન માનું છું ને પ્રભુ, આજ એ જ મારી રેત આજ મને વાંજિયાના મેણા મારે છે પ્રભુ.
ભક્તરાજ,
આજ મને આવો વાંજિયો અવતાર શા માટે આપ્યો પ્રભુ, શા માટે આપ્યો?
ભક્તરાજ, વિધાતાના લેખની માલ પર કોઈ મેખ મારી શકતો નથી ભક્તરાજ. પણ ભક્તરાજ, હું જાણું છું કે ધન દોલત માયા મિલકત જન ઝવેરાત બધું હોય, પણ એક દીકરો ન હોય ને તો બધું સુખ મિથ્યા છે ભક્તરાજ. પણ ભક્તરાજ, તમે મારા દ્વારકાના દ્વાર સુધી આવ્યા છો, હું તમને નિરાશ તો નહીં જવા દઉં. માટે હું તમને જે પુષ્પ આપું એનું તમે નિજન પાલન કરજો ભક્તરાજ.
અરે ભલે પ્રભુ,
જય હો. આજ અમારા ડાલીના પેલા પુષ્પ આપ્યા, સેવાયની કરો નવે નવ માસ, અમારા ડાલીના પેલા પુષ્પ આપ્યા.
ભલે પ્રભુ,
ભક્તરાજ, આજે એક પુષ્પ આપતા હજી ભક્તરાજ તમારી અંદર ખૂબ ચિંતા હોય એવું મને જણાય છે ભક્તરાજ. જે હોય મને મન મૂકીને કહી દો ભક્તરાજ, આજ કાનુડો તમારી માથે રાજી છે ભક્તરાજ.
અરે પ્રભુ, હે મારા નાથ,
ભક્તરાજ
પ્રભુ આજે આવી લાલચે આપ સુધી નતો આવ્યો મારા નાથ,
કહો ભક્તરાજ,
કે આજ મને ખબર નથી કે આજે કૃષ્ણ કનૈયો પરમાત્મા આજે આવા પુષ્પો આપી એને ભગતને રજા આપશે. કે કારણ પ્રભુ,
માંગી તો જો ભક્તરાજ.
પણ પ્રભુ આજ તમે કહો છો ને આજે એક પુષ્પની નવ નવ માસ સેવા કરજો, પુત્રનો જન્મ થશે પ્રભુ.
જરૂર ભક્તરાજ.
પણ પ્રભુ આજ જગતની માલિકો આજે મારા મારવાના મલક ઉપર હું જાઉં ને તો આજ મારી રયત મને પરિવાર મેણા મારશે કે હે રાજા અજમલ, તું તો એક સ્વાર્થી હતો, તારા પુત્રની ખોટ માટે તું પ્રભુના દ્વાર સુધી ગયો તો. અને પ્રભુ આજ પૃથ્વી લોકની માલિકો આજે એક કહેવત પડે છે પ્રભુ કે આજ એક રૂપિયે કોઈ રૂપિયા વાળા કહેતા નથી ને આવા એક દીકરે કોઈ દીકરા વાળા કહેતા નથી. મારા ના આજ કદાચ દીકરા દેવા હોય ને તો આજ બબેની ભાઈ જેવી જોડ આપજો, આજ તમે જેવા આપજો, જગતમાં પૂજવા લાયક જેવા આપજો પ્રભુ. નહીંતર આ પણ પુષ્પ પાછા લઈ લ્યો મારા નાથ, લઈ લ્યો મારા નાથ, લઈ લ્યો મારા નાથ.
અરે ભક્તરાજ, આ ત્રિલોકમાં મારા જેવો તો હું જ છું ભક્તરાજ, મારા જેવો દીકરો હું તમને ક્યાંથી આપું?
અરે પ્રભુ, તો આજ તમે પોતે મારા રાજને આંગણે પધારો પ્રભુ, મારા રાજને આંગણે પધારો.
અરે ભક્તરાજ, હું જાણતો હતો કે તમે મારી માંગણી કરશો ભક્તરાજ, કારણ કે કાણુડો છો ને, તમારી પરીક્ષા લઈ રહ્યો હતો ભક્તરાજ.
પણ પ્રભુ, આજ પરીક્ષાનો કઈ અંત હોય પ્રભુ? આ તો જો તારી કેવી પરીક્ષા હશે, આ તારા ભગતની તારી કેવી પરીક્ષા હશે મારા નાથ.
અરે ભક્તરાજ, પેલા મન જમણા હાથનું વચન આપો ભક્તરાજ, પછી આગળ હું તમને વાત જણાવું.
હે પ્રભુ, આજે વચન તો તમારા દેવોના હોય છે પ્રભુ. આજે અમારા જેવા કાળા માથાના માનવીના વચન તમારે ના લેવાના હોય પ્રભુ, આજે વચન ના લેવાના હોય.
અરે ભક્તરાજ,
અરે કહો મારા નાથ.
જેમ તમારે અમુક વાત સાથે બંધાવવું પડે ભક્તરાજ, એમ પણ હું પણ મારા નિયમથી બંધાયેલો છું ભક્તરાજ. પેલા મને જમણા હાથનું વચન આપો, પછી આગળ હું તમને વાત જણાવું ભક્તરાજ.
અરે પ્રભુ, આજે કદાચ આ રાજન આજે તમારા ભગત આજ ભગતને વચને આજે કદાચ મારી રયતનું કલ્યાણ થતું હોય ને પ્રભુ, તો આજે તમારો ભગત તમને જમણા હાથના વચન આપે છે પ્રભુ, તમને વચન આપું છું.
ભલે ભક્તરાજ, પણ ભક્તરાજ મારી વાત હવે તમે ધ્યાનથી સાંભળજો
અરે કહો પ્રભુ.
કે જ્યારે હું તમારા ઘરે અવતાર ધારણ કરું
અરે હા મારા નાથ.
અને ભક્તરાજ મારી ચોપન વર્ષની લીલા પૂરી થાય અને જ્યારે મારે સમાધિમાં જવાનો સમય આવે ત્યારે મને હસતા મુખે વિદાય આપજો ભક્તરાજ, હસતા મુખે વિદાય.
અરે હા પ્રભુ. અરે નહીં મારા નાથ, આજ તો પ્રભુ મારા આંગણે તમે પધાર્યા પણ નથી, મને પિતા કહીને બોલાવ્યો પણ નથી પ્રભુ. આજે હેવો તે કયો અભાગ્યો બાપ હોય પ્રભુ કે આજ પોતાનો દીકરો સમાધિએ જાતો હોય ને એનો બાપ હસતા મુખે તમને વિદાય આપે પ્રભુ. પણ મારા નાથ, આજ હું તમારી સાથે વચને બંધાઈ ચૂક્યો તો છું પ્રભુ. હે મારા નાથ, પણ આજ જોજો, આજે તમારા માતા મિલન દેવને આ વાતની જાણ ના થવા દેતા, આ વાતની જાણ ના થવા દેતા.
ભલે ભક્તરાજ, કારણ કે જ્યારે મારો સમય બનશે, જ્યારે મારું ટાણું બનશે ભક્તરાજ, ત્યારે હું તમને સપના રૂપી દર્શન આપીશ ભક્તરાજ. તેથી તમે યાદ કરજો કે આ મારો દીકરો નહીં, આ દ્વારકા વાળો બોલે છે ભક્તરાજ.
અરે હા મારા નાથ.
ભલે ભક્તરાજ, હવે હું તમને ધર્મની સાક્ષી વચન આપું છું ભક્તરાજ.
અરે ભલે પ્રભુ.
આજ મારા બાપુ રે તમે ને પુત્ર અમે તમારા.
હા પ્રભુ, હા પ્રભુ, હા પ્રભુ.
એ આપું તમને અભય મારા પિતા રે તમે ને પુત્ર અમે તમારા. આજ તમારા આંગણે ઠાકર પોતે રે આવે આવે.
આવો પ્રભુ, આજ મારા રાજના આંગણા પાવન કરો પ્રભુ, પાવન કરો કરો.
મારી માથે રાખો ને વિશ્વાસ, તમારા આંગણે રણછોડ પોતે રે આવે આવે.
અરે પ્રભુ, અરે પ્રભુ, આજ તમારા નામ લેવા કદાચ મારો જીવડો જાય ને તો પણ મંજૂર છે મારા નાથ, મંજૂર છે મારા નાથ.
ભક્તરાજ, તમે કહેતા હતા ને કે જગતમાં પૂજવા લાયક ભક્તરાજ.
હા
હવે મારી વાત તમે ધ્યાનથી સાંભળો.
અરે કહો મારા નાથ.
આજ પ્રગટ પીરણો પોકરણ ગઢ મારે.
હા પ્રભુ, હા પ્રભુ.
માનતા આવે નરને નાર, આપું તમને બંને ભાઈઓની આજ પ્રગટ પીરણો રાજસ્થાન મારે મારે.
ધન્ય છે તમારા અવતારને પ્રભુ, ધન્ય છે.
મારા નેજારે ફરક રે મારા નવખંડ મારે. એ ધન ધન ના કલંગી અવતાર, મારા નેજારે ફરક રે નવખંડ મારે.
અરે પ્રભુ, ધન્ય ભાગ્ય છે અમારા કે આજ તમે નવકન ધરતીની માલિકો નેજા ફટકાવો છો.
આજ અમારા ડાલીના બીજા પુષ્પ આપ્યા, સેવાય નીકળે નવ નવ માસ, પુષ્પને મારણીએ બદનામ. આજ તે ધીરે દ્વારકા રે વાળો આવશે રે. આવે આવો પ્રભુ. આજ દુઃખની રાત રે તમારે વહી રે ગઈ,
હા મારા નાથ.
ઉગશે હવે સોનાનો સૂરજ. આજ દુઃખની રાત રે તમારી વહી રે ગઈ. ભક્તરાજ,
અરે હા પ્રભુ.
ભક્તરાજ, હવે હવે ભક્તરાજ તમારે દુઃખની રાતો ભક્તરાજ હવે હોઈ ગઈ છે.
અરે પ્રભુ,
અન ભક્તરાજ હવે સોનાનો સૂરજ ઉગશે ભક્તરાજ માટે, કારણ કે સમય આવે ને ભક્તરાજ, સમય સમયે વાજા વાગે ભક્તરાજ. તમારું તપ આજ મને આ સુધી ખેંચી લાવ્યું છે ભક્તરાજ. પણ ભક્તરાજ, હજી ભક્તરાજ તમારી કોઈ ઈચ્છા હોય તો આ દ્વારકા વાળાને જણાવો ભક્તરાજ, આ કાનુડાને જણાવો ભક્તરાજ.
હો મારા નાથ, અરે પ્રભુ, અરે પ્રભુ, આજ તમે મને બે બે અમર ડાલીના પુષ્પો આપ્યા પ્રભુ.
હા ભક્તરાજ,
પણ પ્રભુ, આજ પેલા અમર ડાલીના પુષ્પો આપ્યા એના નામ મારે શું રાખવા પ્રભુ? આજે બીજા અમર ડાલીના પુષ્પો આપ્યા એના નામ શું રાખવા પ્રભુ?
ભક્તરાજ, મેં જે તમને પેલું પુષ્પ આપ્યું
અરે હા પ્રભુ.
એનું નામ તમે રૂડા વિરમદેવ રાખજો મોટા ભાઈ, અર્થ કે મારથી મોટા ભાઈ એમનું નામ તમે રૂડા વિરમદેવ રાખજો. અને ભક્તરાજ મારું નામ તમે રૂડા રામદેવ રાખજો ભક્તરાજ. અને દેશમાં ડંકા નો વગાડે તો દ્વારકા વાળાને ઓળખે કોણ ભક્તરાજ?
અરે હા પ્રભુ. અરે પ્રભુ, આજ તમે મને બે બે અમર ડાલીના પુષ્પોના નામ પણ આપો છો પ્રભુ. પણ પ્રભુ, આજે ગોકુળિયાની માલિકો તમારો કોઈ ભરોસો કરતો નથી પ્રભુ.
કહો ભક્તરાજ.
કારણ કે આજ કૃષ્ણ કનૈયો કપટી કહેવાય છે, કૃષ્ણ કનૈયો હાલતા રમત રમી નાખે.
સાચું ભક્તરાજ.
પ્રભુ આજ મને તમારી ઉપર એવો વિશ્વાસ આવે નહીં પ્રભુ.
માગી લો ભક્તરાજ.
પણ પ્રભુ આજે ખરેખર તમે મને બે બે અમરે ડાલીના પુષ્પો આપ્યા હોય ને પ્રભુ, તો આજ મને સાલ માસ ને તિથિ આપો પ્રભુ. આજે તમારી નિશાની મને આપો પ્રભુ, તો મને થાય કે દ્વારકાનો નાથ કાળિયો ઠાકર મારા આંગણે પધાર્યો.
ભક્તરાજ, આજ મારો ભગત માંગતા થાપે, મારો ભગત માંગતા થાકે, પણ આ દ્વારકા વાળો આપતા નહીં થાકે ભક્તરાજ.
અરે ધન્ય છે પ્રભુ.
નિશાની માંગી છે ને ભક્તરાજ, તો સાંભળો.
અરે કહો પ્રભુ.
જય હો. એવી ચૌદસો ને એકસઠ ની સાલ,
અરે અરે અરે
ઓ એવી ચૌદસો ને એકસઠ ની સાલ, એવી ભાદરવા સુદ દસમ કેરી રાતડી રે. એવી કુમ કુમની કુમ કુમની કુમ કુમની પગલી પડશે પાંચ. ઓજી રે એવી કુમ કુમની પગલી પડશે પાંચ. એવા આવીને ઉતરતા ડેગડા ઉતારો મારા.
ભલે પ્રભુ ભલે.
ભક્તરાજ.
અરે પ્રભુ,
હજી માંગી લો ભક્તરાજ, તમારી કોઈ ઈચ્છા હોય તો મને જણાવો ભક્તરાજ.
અરે પ્રભુ, આજે તમે મને બે બે ડાલિયા પુષ્પો આપ્યા, નામ આપ્યા, સાલ માસ ને તિથિ આપી, તમારે આવવાની નિશાની આપી પ્રભુ.
હા ભક્તરાજ.
પ્રભુ, કાળા માથાના માનવીને હજુ ભરોસો થતો નથી પ્રભુ.
કહો ભક્તરાજ.
હે કૃષ્ણ કનૈયા, હે મારા નાથ, આજે આ ભગતને એકવાર તમે પિતા કહીને બોલાવો, આજે પિતા કહીને બોલાવો તો આ ભગતને ભરોસો થાય કે આજે કાળિયો ઠાકર મારા આંગણે જરૂર પધારશે.
જય હો ભક્તરાજ. પેલા કીધું ને કે ભગત આજ મારો માંગતા થાકશે, પણ આ દ્વારકા વાળો દેતા નહીં થાકે ભક્તરાજ. ભક્તરાજ, તમારી ઈચ્છા છે એ પણ હું પૂરી કરી દઉં. અરે અજમલ તારી ભક્તિ મારી ગયો રે, અજમલ તારી ભક્તિ મારી ગયો રે, અજમલ તારી ભક્તિ મારી ગયો રે, પ્રભુમાંથી પુત્ર કાનો બની ગયો રે, ગયો રે. મારા માતા જશોદાને મેલીને હાલવું,
આ પ્રભુ.
મારા પિતા વાસુદેવને મેલીને હાલવું હાલવું. અજમલ તારી ભગતી મારી ગયો રે, અજમલ તારી ભગતી મારી ગયો રે.
હે પ્રભુ, નાજુક છે પ્રભુ, આજે તમારા નામ ઉપર આ દિલ નાજુક છે પ્રભુ.
આ પ્રભુ માંથી બેટો કાનો બની ગયો રે,
આ મારા નાથ, આ મારા નાથ, આ મારા નાથ.
આ પ્રભુ માંથી પુત્ર કનૈયો બની ગયો રે, બની ગયો રે. અરે ભક્તરાજ,
અરે પ્રભુ,
હવે ભક્તરાજ કોઈ તમારી ઈચ્છા હોય તો મને જણાવો ભક્તરાજ.
પ્રભુ, આજે તમે મને બે બે મને ડાલીના પુષ્પો આપ્યા છે, નામ નિશાની આવવાની સાલ માસ ને તિથિ આપી છે પ્રભુ.
કહો ભક્તરાજ.
આજે તમારા ભગતની માંગણી પ્રમાણે તમે મને પિતા કહીને બોલાવ્યો તો પ્રભુ, અરે મારા નાથ, આજ મને જે વાત માગી, જે પ્રશ્ન કર્યા છે કીધું એ પ્રભુ તમે મને બધું આપ્યું છે મારા નાથ. પણ પ્રભુ, આજ મારે એક લીલાના દર્શન કરવાના કોડ છે મારા નાથ, લીલાના દર્શન કરવાના કોડ છે.
ભક્તરાજ ભરોસો રાખો.